તો ચાલો દોસ્તો, આજે આપણે બનાવવાની છે દાળ બાટીની સ્પેશિયલ રેસીપી, એકદમ રાજસ્થાની સ્ટાઇલ. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તમને બધી સ્ટેપ બાય સ્ટેપ બધું શીખવાડીશ તમને, કેટલા જણામાં કેટલી વસ્તુ જોઈએ એ બધું ટોટલી માપ તમને આપવાનું છે આજે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો દોસ્તો, વઘાર માટે આપણે લીધી છે કસૂરી મેથી, આખું જીરું, આખા ધાણા, તમાલપત્ર છે, લાલ આખા મરચાં છે સૂકા, મરી, તજ અને બાદિયા. તો તેલ આવી ગયું છે, હવે આપણે વઘાર કરવા માટે નાખી દઈએ. તો જોઈએ, ચાલો. તો માપે તેલ રાખવાનું, બહુ ગરમ ન હોય એનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે આપણા મસાલા બધા બળી ન જાય. હવે નાખીશું આપણે હિંગ થોડીક. આખી હિંગ હતી એટલે આપણે એને ખાંડી ખાંડી લીધી છે. ખાંગડા હિંગ અમે રાખીએ અહીંયા, કારણ કે એનો ટેસ્ટ અલગ જ હોય આખો. તો હવે આપણે નાખી દઈશું કાંદાની કટકી. ગેસને આપણે થોડોક મીડિયમ રાખીશું, જેથી કરીને આપણે કાંદા બળે નહીં. કાંદાને એકદમ બ્રાઉન થઈ જાય ને ત્યાં સુધી આપણે ચાતળવાના છે. તો દોસ્તો, એટલે આપણે કાંદા બ્રાઉન કરી નાખ્યા છે અને હવે આપણે એમાં નાખીશું લસણ. લસણને બને ત્યાં સુધી આપણે ખાંડી નાખવાનું, એની પેસ્ટ નહીં કરવાની. ખાંડેલું હશે તો એનો સ્વાદ એકદમ મસ્ત આવશે. તો લસણને ખાલી 2થી 3 મિનિટ સંતળાઈ જાય એટલે એમાં આપણે નાખી દઈશું આદુ. આદુ નાખ્યા પછી થોડુંક હલાવવાની કાળજી રાખવી, નહીં તો આદુ બે નીચે બેસી જાય છે, એટલે થોડુંક આપણે ફટાફટ ચલાવવાનું રાખવું. તો દોસ્તો, હવે આપણે એમાં નાખી દઈશું હળદર થોડીક, થોડુંક ધાણા જીરું, થોડુંક આપણે કશ્મીરી મરચું નાખી દઈશું. મિક્સ છે અમારે, કશ્મીરી મરચું ને તીખું મરચું બે મિક્સ કરેલું છે, એટલે આપણે સ્વાદ અનુસાર જ નાખવું. થોડોક એવો ગરમ મસાલો સ્વાદ અનુસાર નાખવાનો છે. આ બધી વ્યવસ્થિત લાવી અને આપણે મરચાંમાં એડ કર્યા નથી, કારણ કે અમારા ઘરે બધા તીખું થોડુંક ઓછું ખાય છે, એટલે આપણે મરચાંમાં એડ કરવાના નથી. તમે થોડુંક તીખું ખાતા હોય તો થોડુંક મરચું લીલું એડ કરી શકો છો. આપણે મીડિયમ ખાવાવાળા છે બધે ઘરે, કારણ કે મારા મમ્મી પપ્પાને બધાને ખાવાનું હોય એટલે થોડુંક મીડિયમ રાખવાનું હોય. તો આપણે થોડી વાર આને બરાબર મસાલા પાકી જાય પછી આપણે નાખીશું એમાં ટમેટાની ગ્રેવી.
તો દોસ્તો, હવે 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે નાખીશું ટમેટાની ગ્રેવી. તો આ રીતનો કંઈક આખો મસ્ત કલર આવ્યો છે, જોઈ શકો છો. આપણે થોડું આપણે પાણી એડ કરી દેવું એટલે મસાલા બળે પણ નહીં અને મસ્ત મજાના પાકી જાય. તો દોસ્તો, આપણું મસ્ત મજાનું જો તેલ છૂટું પડી ગયું છે ટમેટામાંથી અને હવે નાખી દઈશું આપણે મીઠું અને ગોળ સ્વાદ અનુસાર નાખવાનો છે. થોડોક આપણે ગોળ એડ કરી દઈશું. તમને સારું લાગે તો ખાંડ પણ એડ કરી શકો છો. અમને ગોળ વધારે યુઝ કરીએ છીએ. તો દોસ્તો, આપણે આની અંદર ચણાની દાળ, મગની દાળ, તુવેર દાળ અને મૈસૂરની દાળ, એમ આપણે 4 પ્રકારની દાળ લીધી હતી. બધીનું એક જ માપ રાખ્યું હતું આપણે આમાં. તો ચાલો, હવે મસ્ત મજાની આપણે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે જોરદાર. તો હવે આપણે દાળ એડ કરીશું આમાં. વ્યવસ્થિત આપણે હલાવી લઈએ આને પહેલાં. થોડુંક એની અંદર આપણે પાણી એડ કરી દઈશું, કારણ કે દાળ અમે હાવ પતલી ખાઈએ છીએ, એટલે આપણે દાળ એકદમ પતલી એટલે મીડિયમ રાખવાની છે, બહુ પતલી નહીં બહુ ઘાટી નહીં એ રીતની. હજી આપણે થોડુંક પાણી એડ કરશું આમાં.
તો ફ્રેન્ડ્સ, ઘઉંનો લોટ લઈ લીધો છે બાટી બનાવવા. એમાં મીઠું અને જીરું નાખી દીધું છે. હવે આપણે એમાં રવો નાખી, રવો પણ માપનો જ નાખવાનો છે, બહુ નહીં. એટલો રવો નાખવાનો છે. પછી એમાં મોણ માટે તેલ નાખીશું. ચપટી ખાવાના સોડા નાખીશું, જેથી બાટી પોચી થાય, કડક થાય નહીં અને નરમ થાય થોડી, એ માટે. હવે આપણે એને મિક્સ કરી દઈએ બધું.
તમે તલ પણ નાખી શકો છો, ત્યારે મેં તલ નાખ્યા નથી. આપણે હવે ગરમ પાણી કરી દીધું છે અત્યારે થોડુંક, તો એ નાખીને આપણે એના કડક બાંધી લેવું લોટ. તો આવી રીતે આપણે લુયા વાળી લેવાના છે અને પછી આની બાટી બનાવવાની છે અને તેલમાં તળી લેવાની છે. તો આવી રીતે આપણે છાપડી બનાવી નાખવાની છે એટલે વ્યવસ્થિત તળાઈ જાય. તમે જોઈ શકો છો.
રેડી થઈ ગઈ છે. આમાં આપણે લાસ્ટમાં લીંબુ, ગોળ સ્વાદ અનુસાર, લીંબુની આપણે જે ખટાશ ખાવી એ રીતની, અને લાસ્ટમાં થોડુંક ધાણા જીરું નાખી દેવાનું ઉપરથી. એટલે શું છે, આપણે શરૂઆતમાં ઓછું નાખીએ છીએ કારણ કે નીચે બેસી જાય છે ધાણા જીરું, એટલે આપણે પાછળથી ને ઉપરથી જ સાવ ઉકળી જાય ને ત્યારે આપણે નાખી દઈએ છીએ ગોળ, લીંબુ, ધાણા જીરું અને ઉપર લીલા ધાણા, થોડાક લીલા ધાણા નાખી દેવાના. દાળ મસ્ત મજાની બની ગઈ છે એકદમ, જોઈ લો કલર બલર પણ સુપર આવી ગયો છે. ઘટે કાંઈ? એકદમ રાજસ્થાની સ્ટાઇલ બનાવેલી છે આપણે, સ્વાદમાં કાંઈ ઘટે નહીં. અને આનું આપણે એક લિસ્ટ હું તમને આપી દઈશ 10 જણાનું, કે 10 જણા માટે કેટલી દાળ જોઈએ, કેટલા ટમેટા, કાંદા, તો જે વસ્તુ જોતી છે હું 10 જણાનું મેનુ એક આપણે તમને લખીને આપી દઈશ નીચે, તો ચેક કરી લેજો અને એકદમ પરફેક્ટ બનાવી લેજો. અને કેવી બને છે એકવાર બનાવીને ટ્રાય કરજો અને એકવાર મને કોમેન્ટ કરીને કહેજો કે આ રીતનું આપણે જે આપ્યું છે માપ, એ માપ નાખ્યા પછી દાળ બાટી કેવી બની છે. તો ચાલો હવે આપણે ફટાફટ હવે થોડુંક બાકી છે તો પતાવી દઈએ. શું કેવું હેતલ તારું?
ફ્રેન્ડ્સ, તેલ આવી ગયું છે અને છાપડી પણ નાખી દીધી છે. તો ધીમા ગેસે આ છાપડીને 10-15 મિનિટ ગોલ્ડન રંગની થાય ને ત્યાં સુધી તળવાની છે, એટલે અંદર સડી જાય, અંદર કાચી રહી નહીં. તો આવી રીતે તળી નાખવાની અને જોઈ લેવાનું, તળાઈ જાય ને એટલે ઓટોમેટિક આવી રીતના ક્રેક થઈ જાય. એટલે આ રીતે ક્રેક થઈ જાય એટલે આપણે સડી જાય એમ અંદાજે અંદરથી ને વ્યવસ્થિત.